જો ભારતીય કિસાન સંઘ હંમેશા રાષ્ટ્ર અને ખેડૂતોના હિત માટે કામ કરતું સંગઠન છે. આજે જે પ્રશ્ન હતો એ મૂળ નર્મદાનો પ્રશ્ન છે. અડધો એમએફ રેગ્યુલર પાણી અને 1 એમએફ પાણી છે ને એ વધારાનું છે. હજી અબડાસાને ને લખપતને અબડાસા લિંક કેનાલ હોય, હાઈ સ્ટોર કેનાલ હોય, એની વહીવટી મંજૂરી પણ નથી આપી. બીજી બાબત, દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં મુખ્યમંત્રી જાહેરાત કર્યા પછી એકડોય નથી કૂટાણો. ત્રીજી બાબત છે ભચાઉમાં વાંઢિયા કેનાલની, એટલે 1.5 એમએફ પાણી છે ને હવે ઘણો સમય થઈ ગયો. હું ઘણા સમયથી નેતાઓને સાંભળું છું, લોકોને પણ હવે વિશ્વાસ તૂટો છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે છે ને જાહેરાત કરી જાય. 2007માં જાહેરાત કરી, 2012માં પાણી આવી જશે. 2012માં જાહેરાત કરી, 2017માં પાણી આવી જશે. 2017માં જાહેરાત કરી, 2022માં પાણી આવી જશે. આવી દરેક વખતે છે ને પાણી આપી દીધું એવી વાત થાય. આપણા માધ્યમથી એક વાત મને ધ્યાનમાં આવી એટલે સરકાર સુધી પહોંચાડવા માગું છું. હજી પીવાનું પાણી છે ને એ પૂરું કચ્છને નથી મળ્યું. હજી 280 એમએલડી કચ્છને રોજ પીવા માટેનું પાણી જોઈએ છે, એના સામે માત્ર 140 એમએલડી પાણી જ આવે છે. 140 એમએલડી પાણી જે તળિયામાં જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે ત્યાંથી જેને ખેંચીને પ્રજાને પીવડાવે છે. યાર, ગૌચરો જમીન તો મહેરબાની કરીને રહેવા દો, કંપનીઓને આપી દે. આ તો કેવું કહેવાય? ખેડૂતોને જ્યાં વિકાસ થાય એમાં અમને વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થાય છે એના અમને વાંધો છે. જે ખેડૂતોનામાંથી પાઇપલાઇન નીકળે, ટાવર લાઇન નીકળે, જંત્રી બતાવવામાં આવે છે, એટલે એમાં બજાર કિંમત પ્રમાણે આંધ્રપ્રદેશની સરકાર ખેડૂતોને આપી શકતી હોય તો રાજ્ય સરકાર, ગુજરાતની જે રાજ્ય સરકાર છે એ હું માનું છું ત્યાં સુધી સક્ષમ છે, તો તાત્કાલિક ધોરણે ખેડૂતોની ચિંતા કરવી જોઈએ. આ બાબતમાં ઘટતું નહીં થાય તો આપના માધ્યમથી હવે છે ને એમએલએ એમપીને પણ હું કહું છું કે તમે છે ને માત્ર હું બેઠા છો તો નહીં થાય. આજે છે ને આ ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે. આવનારા દિવસોમાં તમારા સુધી પણ રેલો આવશે, તમારી પણ એટલી ને એટલી જવાબદારી છે. એટલે પરિસ્થિતિ ન બગડે એના પહેલાં આમાં ઘટતું થાય એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.